સુરતની જાણીતી શાળા રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા રવિવારના રોજ મિની મેથ- મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિનિથોન દોડની ખાસ વાત એ હતી કે આ આમાં રાયન ઇન્ટરનેશનલ સુરતની તમામ શાળાઓ ઉપરાંત અન્ય શાળાના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો, જેમાં અલગ અલગ વય જૂથના મળીને કુલ છ હજારથી વધુ વિદ્યાર્થીઓને ખૂબ ઉત્સાહથી ભાગ લીધો હતો અને આ મિનિથોન દોડનું સતત પચીસ વર્ષથી રાયન ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવે છે, જેમાં વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને મેડલ એનાયત કરી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના ભણતરની સાથે શારીરિક અને માનસિક શક્તિનો વિકાસ થાય અને આજના મોબાઈલના યુગમાં બાળકો ખેલકૂદમાં રુચિ લે અને સંપૂર્ણ વિકાસ કરે તે હેતુથી દર વર્ષે આ મિનિથોન દોડનું આયોજન કરવામાં આવે છે. કાર્યક્રમમાં ધારાસભ્ય પૂર્ણેશ મોદી ઉપરાંત અડાજણ વિસ્તારના કોર્પોરેટર ધર્મેશભાઈ વાણિયાવાળા ઉપરાંત પોલીસ અધિકારી હાજર રહીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
હું કિરણ પટેલ, રાયન ઇન્ટરનેશનલ ગુજરાત બોર્ડથી. સુરતની પાંચ સ્કૂલો રાયન ઇન્ટરનેશનલ, બ- અ, રાયન અડાજણ, રાયન ડુમસ, C B S E, I C S E Gujarat board, મ- રાયન માસમા અને રાયન બારડોલી, પાંચે સ્કૂલો એ મળીને આજને બસો બારમાં રાયન મિનિથોનમાં બહુ જ સરસ ઉત્સાહ બતાવ્યો છે, જેની અંદર ત્રણ હજાર પાર્ટિસિપન્ટ્સ છે. આડત્રીસ સ્કૂલોએ પાર્ટિસિપેટ કર્યું છે. બાળકો સાથે સાથે વાલીઓ બી ખૂબ જ ઉત્સાહિત છે ઉત્સાહિત છે. સવારમાં છ વાગ્યામાં જ આજે આપણે બાળકો અને વાલીઓની ભીડ અહીંયા જોઈ છે. સાથે સાથે આનો મેઇન મહત્વ, આ આયોજન, આ રાયન મેરેથોન ઓર્ગેનાઇઝ કરવાનું મેઇન રીઝન કે બાળકોને ભણતર સાથે સ્પોર્ટ્સમાં પણ ઇન્ટરેસ્ટ આવે. હું કિરણ પટેલ, રાયન ઇન્ટરનેશનલ ગુજરાત બોર્ડથી.